નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલ ઠંડી ભૂકા બોલાવી રહી છે. હવે આગામી દિવસોમાં ઠંડી કેવી પડશે, ગુજરાતમાં મિત્રો હવે વાતાવરણ કેવું જોવા મળશે, માવઠું આવશે કે નહીં, ગુજરાતમાં પવન કેવો ફૂંકાશે, તે દરેક હવામાન સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો આજે વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં ઠંડીમાં વધારો થવાનો છે અને વાતાવરણમાં પણ એક મોટો પલટો આવશે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. હાલ મિત્રો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ઠંડીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ઠંડીના તમામ નાના મોટા સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ તમે અમારા આ વિડીયોને એક લાઇક નથી કરી તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હાલ મિત્રો ગુજરાતમાં ઉત્તર બાજુએથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ પવનની ઝડપ હાલ એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. ગુજરાતમાં મિત્રો હવે આગામી દિવસોમાં ઠંડો વાયરો ફૂંકાય તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો ભારતની દક્ષિણ બાજુએ એક મજબૂત વરસાદી vavazodu સક્રિય જોવા મળી રહ્યું છે. જો મિત્રો આગામી દિવસોમાં દક્ષિણ દિશામાંથી ભારે પવન ફૂંકાશે તો આ vavazodu આગળ વધીને ગુજરાતની નજીક આવી શકે છે, જેના કારણે મિત્રો આગામી સમયમાં જાન્યુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયામાં હળવું માવઠું પડે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ ગુજરાતની ઉત્તર બાજુએ પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે આગામી સમયમાં ગુજરાતના ઉત્તર દિશાના સરહદી જિલ્લાઓમાં જેવા કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને કચ્છમાં હળવો વરસાદ પડી શકે છે. આ તમામ સમાચારો પરથી એવું બની શકે કે આગામી સમયમાં ગુજરાતમાં હળવો વરસાદ માવઠું બનીને આવી શકે છે. આજે મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં પશ્ચિમના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દરિયાનો ભેજવાળો પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે મિત્રો દરિયા નજીકના પંથકોમાં વહેલી સવારે ઝાકળ વર્ષા અને રાત્રિના સમયે ભારે કડકડતી ઠંડી જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો તમે વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો કે વેરાવળ જિલ્લાની આસપાસ હળવું દબાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી સમયમાં સૌરાષ્ટ્રના પંથકોમાં પણ હળવો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો ત્યાર પછી આજે ગુજરાતના હવામાન સમાચાર અંગે કેટલાક મહત્વના સમાચારો સામે આવ્યા છે, તેની ઉપર એક નજર કરીએ તો હવામાનમાં એક પલટો અને નવી આગાહી સામે આવી છે, તેના વિશે મિત્રો જો વાત કરીએ તો મિત્રો હાલમાં ગુજરાતના હવામાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. મિત્રો હવામાન વિભાગ પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યના હવામાનમાં સતત પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો ત્યાર પછી અંબાલાલ પટેલની એક નવી આગાહી સામે આવી છે, તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો અંબાલાલ પટેલની આગાહીની વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થતાં આકરી ઠંડી પડશે. અંબાલાલ પટેલની નવી આગાહી જણાવે છે કે કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતાઓ રહેશે.
એક પછી એક પશ્ચિમી વિક્ષેપ આવશે. દસથી ચૌદ જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, કચ્છ, ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ સહિતના ભાગોમાં વાદળો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આમ રાજ્યના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જણાવે છે કે દેશ અને રાજ્યમાં આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે છે. પંદરથી એકવીસ જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેમજ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન પણ માવઠું જોવા મળી શકે છે, જેમાં મિત્રો ગુજરાતના વાતાવરણમાં પલટાની અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવે ઠંડીમાં વધારો થવાનો છે અને પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હવે માવઠું નહીં આવે. તો તેના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં રાત્રિના સમયે તાપમાનનો પારો ગગડી શકે છે. આગામી સમયમાં પવનની દિશામાં ફેરફાર થશે, જેથી મિત્રો તાપમાનમાં પણ વધઘટ જોવા મળી શકે છે. ખેડૂતો માટે રાહતની વાત એ છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચૌદ જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાના કોઈ સંકેત જોવા મળી રહ્યા નથી. વાતાવરણ ઠંડુ અને સૂકું રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો હવામાન સમાચાર અને એક નવી આગાહી સામે આવી છે, તેના વિશે વાત કરીએ તો આગામી પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોલ્ડ વેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ગુજરાતમાં પૂર્વ તરફના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આવનારા પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. તે પછી મિત્રો બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે, જેના કારણે મિત્રો વહેલી સવારે અને મોડી રાત્રે લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી શકે છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન સમાચાર અંગેની વાત કરી. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ એક મોટી આગાહી કરી છે, તેના વિશે પણ વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ઠંડી અને માવઠું એ દરેક સમાચારની માહિતી સૌપ્રથમ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.